દોસ્તો, આજે મારી વાઈફ બનાવે છે સરસ મજાની સેન્ડવિચ, શેકેલી સેન્ડવિચ. હલો, એકદમ ટનાટન બનાવવાની છે ને?
હા હા.
આપણે રેસીપી બતાવવાની છે આપણા ઘરે જે બને છે એકદમ દેશી રીતે, દેશી રેસીપી, બરાબર છે? તો આપણે સૌ પ્રથમ શું કરીએ છીએ બોલો તો?
પેલા બટેકા બાફી લઈ લેવાના છે.
બાફેલા બટેટા લેવાના છે.
હા.
વાહ, ખૂબ સરસ. પછી
પછી આ બધો મસાલો, સાદું છે, મરચી છે, લીંબુ છે, ઓનિયન, વઘાર કરવાનો છે.
વાહ, ઓનિયનનું કટિંગ કરી નાખેલું છે, લીલા ધાણા છે. અને બીજું આની અંદર શું છે? આ ડબ્બાની અંદર બતાવો તો.
આની અંદર સવાણું છે.
સવાણું લેવાનું છે અને એને એકદમ ક્રશ કરી નાખવાનું છે.
હા, ક્રશ કરી નાખવાનું છે.
કરો તો, ચાલો તો ક્રશ. વાહ, ખૂબ સરસ, એકદમ ટેસ્ટી કડકડી સેન્ડવિચ બનવાની છે આજે. બનશે ને એકદમ મસ્ત, લાજવાબ.
હા.
દોસ્તો, સેન્ડવિચ બતાવીશું આજે અને આ હેતલ કુમારની રેસીપી પ્રમાણે એકવાર ટ્રાય કરજો. હેતલ કુમારની રેસીપી એકદમ સિમ્પલ હોય છે, ખાવાની મજા આવે છે, એકદમ ટેસ્ટી, લાજવાબ. વાહ, ચાલો આગળ આપણે બતાવીએ. દોસ્તો, સેન્ડવિચનો મસાલો તૈયાર થાય છે, એના માટે વઘાર કરવાનો છે. તેલ થોડું એડ કરેલું છે અંદર બાઉલમાં અને હિંગ પાવડર એડ કરે છે.
હિંગ,
આ લીમડાના પત્તા એડ કરેલા છે, મીઠા લીમડાના પત્તા. વાહ, આદુ મરચીની પેસ્ટ એડ કરે છે અંદર. સમસમાટી બોલે છે. વાહ ભાઈ વાહ, હે મજા આવે. સમ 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 સમ. વાહ, એકદમ સુગંધ આવે છે મસ્ત મસ્ત. હમ તીખી તીખી આવે છે, તીખી તીખી સુગંધ આવે છે. ઓનિયન એડ કરે છે અંદર. વાહ વાહ ભાઈ વાહ, ઓનિયન એડ થાય એટલે મજા આવી જાય. ચલો મસાલા એડ કરો ફટાફટ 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 ફટાફટ. હવે શું એડ કરવાનું છે આપણે?
નમક.
નમક, સ્વાદ અનુસાર નમકનો ઉપયોગ કરવાનો છે. વાહ, હલ્દી પાવડર છે, હલ્દી પાવડર એડ કરો.
હમ.
વાહ, હવે આપણે આ સવાણું ક્યારે એડ કરવાનું છે?
એ છેલ્લે.
છેલ્લે કરવાનું છે.
હમ. બટેકાનો મસાલો થશે.
એકદમ બરાબર કલર પકડી લે.
હમ.
વાહ, શું એડ કરવાનું બાકી રહી ગયું?
સેન્ડવિચ મસાલો છે.
સેન્ડવિચ મસાલો અંદર એડ કરે છે. વાહ, એકદમ ટેસ્ટ આવે બેસ્ટ. ચાલો હવે આપણે એડ કરીએ છીએ બટાટાનો માવો વઘાર સાથે. વાહ, એકદમ મિક્સ મિક્સ કરી દેવાનું છે મસ્ત એકદમ. સેન્ડવિચ બનાવજો દોસ્તો આ ટાઈપની, મજા આવશે. એકદમ ક્રન્ચી સેન્ડવિચ બનશે. છેલ્લે આપણે બતાવીશું કેવી કડકડી થાય છે. કડકડ કડકડ. વાહ, એકદમ મિક્સ કરી દો બરાબર. દોસ્તો, તમારે સ્વાદ અનુસાર કેવું વધારે ખટાશ જોતી હોય તો વધારે લીંબુ એડ કરવાનું, બાકી મીડિયમ જોતું હોય તો મીડિયમ લીંબુ એડ કરવાનું છે. લીંબુનો રસ એડ કર્યો છે. હવે સવાણું એડ કરીશું. મિક્સ સવાણું લીધું તો દોસ્તો આપણે એને થોડું ક્રન્ચીસ કરી નાખ્યું છે. હજી બરાબર ક્રન્ચીસ કર્યું કે હવે આ રીતે થઈ જશે?
ના, એ આમાંથી જશે.
ઓકે, વેરી ગુડ, એડ કરો. ચાલો, સવાણું એડ થવાથી એકદમ જે મસાલો છે ને બહુ ટેસ્ટી થઈ જાય છે, મજા આવે છે. આગળ મેં બનાવેલી છે, પણ આજે એમ થયું કે ચાલો મિત્રો સાથે રેસીપી શેર કરીએ, ખાવામાં એકદમ બેસ્ટ.
દોસ્તો, લાસ્ટમાં તમને જો લીલા ધાણા ફાવતા હોય તો એડ કરવા, બાકી ન કરો તો પણ ચાલે. ચાલો દોસ્તો, હવે બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીએ. પહેલાં બટર ન આવે લગાવવાનું?
બીજી બ્રેડ ઉપર.
બીજી બ્રેડ ઉપર બટર લગાવવાનું, એક બ્રેડ ઉપર ગ્રીન ચટણી.
એના ઉપર ગ્રીન.
હમ વાહ, અને હવે બટર લગાવો, મજા આવે એકદમ. બટર લગાવીએ એટલે દોસ્તો છે ને સેન્ડવિચ પણ પણ એકદમ આમ કડકડી થાય, થાય કે ન થાય? ક્રન્ચીસ એકદમ ખાવાની મજા આવે. અને લાઇટ મસાલો અંદર એડ કરીશું દોસ્તો. બટર તમારે જરૂરિયાત મુજબ લગાવવું, બહુ વધારે બટર પણ સારું નથી. અને લાઇટ મસાલો જે આપણે બનાવ્યો છે એ બંને બ્રેડ વચ્ચે મૂકીશું આપણે. વાહ, બંને બ્રેડ ઉપર જ મૂકવાનો આવે ને?
ના ના, એક જ બ્રેડ ઉપર. પછી ઉપર ઓલી બ્રેડ આવી છે ને.
એક બ્રેડ ઉપર. હા હા હા, બરાબર છે. કંઈ નહીં, જેઠાણી તમે શીખવાડતા જજો, મને તો પ્રેક્ટિસ નથી આની, પણ મિત્રોને મજા આવશે આ રીતની સેન્ડવિચ બનાવશે તો. અને બીજું પણ લગાવી દઉં ઉપર જલ્દી, ફટાફટ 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 મસાલો લગાવી દીધો છે. વાહ, બંને. અને હવે સીધું આપણે મશીનમાં મૂકી દેવાનું. Very good. મશીનની અંદર પહેલાં બટર લગાવી દેવું દોસ્તો આ રીતે, અને પછી બ્રેડ મૂકી દેવાની છે આપણે. વાહ, સેન્ડવિચ જે મસાલો ભરેલી બ્રેડ અંદર મૂકી દેવાની છે. Very good. અને એકદમ થઈ જશે ક્રન્ચીસ. ઉપર બટર લગાવવાનું છે, લગાવવાનું. વાહ, very good very good very good very good. જલ્દી ફટાફટ મશીનને બંધ કરો. કડકડી સેન્ડવિચ તૈયાર. તો મશીનમાંથી હવે કાઢો સેન્ડવિચ, એકદમ કડકડી થઈ ગઈ છે, ક્રન્ચીસ. બતાવો, બંને સાઈડ આમ થઈ ગઈ છે, બરાબર શેકાઈ ગઈ? વાહ, કટિંગ કરો. ચાલો તો સરસ મજાની સેન્ડવિચ, એકદમ દેશી કાઠિયાવાડી હેતલ કુમારની રેસીપી પસંદ આવે તો દોસ્તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને ઘરે ટ્રાય કરજો, મજા આવશે તમને. જો એકદમ પતલી અને ક્રન્ચી કડકડી સોસ અથવા ગ્રીન ચટણી જોડે આનો આનંદ લઈશું. ઓકે દોસ્તો, thank you.